અમદાવાદનુ નામ કર્ણાવતી બંધ કરવાનું મેં રખાવ્યું. હું હાઈકોર્ટમાં જ પિટિશન મેં કરેલી. એમાં એવું થયું કે એક દિવસ આજે ગુજરાત ટુડે ચાલે છે જે શરૂ કરનાર એ સિરાજભાઈ તિરમેઝી કરીને એક્સપાયર થઈ ગયા. એમનો એક દિવસ મારી પર ફોન આવ્યો, કારણ કે એમને એવું જાણવા મળ્યું કે આ લોકો અમદાવાદનું નામ બદલવા માટે, ત્યારે એ વખતે ગૃહ ખાતું બદલે, ગૃહ ખાતાના મિનિસ્ટર એ વખતે હતા અડવાણી, અને અડવાણી ગુજરાતમાંથી રાજ્યસભામાં ચૂંટાઈને ગયેલા.
ઓકે. હમ
અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં ઠરાવ પસાર થઈ ગયો. ત્યારે ચીફ મિનિસ્ટર આપણા નરેન્દ્ર મોદી હતા, એટલે સરકારે તાત્કાલિક ફાઇલ બનાવીને ત્યાં મોકલી દીધી અને થઈ જાય એવું હતું.
મોકલી દીધું.
એટલે મને અમને ખબર પડી એટલે એમણે મને ફોન કર્યો. લગભગ ચારેક વાગ્યા હતા સાંજના, અને મને કે તમે ક્યાં છો? હું ઘેર છું. કે હું તો આવું છું, તમે જતા નહીં ક્યાંય. એ મારી પાસે આવી ગયા. મને કે આવું થઈ ગયું છે ને આ બદલાઈ જશે તો આપણે શું કરીશું? મેં કીધું ચાલો મારી સાથે. એટલે અમે બંને જણા ગયા ગિરીશભાઈ પટેલના ઘેર. ત્યારે એ વિજયનગરમાં રહે અહીંયા.
રાઈટ.
તો અમે બંને જણા ગયા અને અમે કહ્યું કે ગિરીશભાઈ આવું થયું છે. મને કે ચાલો, તો અમે બેસી ગયા. રાતે ને રાત્રે પિટિશન તૈયાર કરી નાખી કાઉન્સિલના નામે, મારા કાઉન્સિલના નામે, અને અમે હાઈ હાઈકોર્ટમાં દાખલ કરી દીધી પિટિશન એની સામે કે આપણો વિરોધ નહીં.
બરાબર.
એટલે હરુભાઈને ખબર પડી. એટલે હરુભાઈએ મને ફોન કર્યો. મને એટલે મેં કહ્યું તરો. એટલે એમણે એમને પણ અમે બીજા આ જમાત જમાતે ઇસ્લામી એ બધા હતા ને, એ બધાને જોડીને એ પણ આવી ગયા. એટલે આપણે બે અમારી ટીમ હંમેશા બંને જણા સાથે આવ્યા. એટલે ગિરીશભાઈ હરુભાઈ આવે એટલે સિનિયર એડવોકેટો બંને કોર્ટમાંથી સ્ટે લઈ લીધો. સ્ટે લીધો એટલે એટલે મને પહેલાં એમણે કહ્યું ગિરીશભાઈએ કે આ સ્ટે તો ગમે ત્યારે નીકળી જાય, સરકારના પાસે અધિકાર છે, બદલી નાખશે, તમે બીજો પણ કંઈ પ્રયત્ન કરો.
બરાબર.
એટલે અમે અહીંથી એક ડેપ્યુટેશન લઈને દિલ્હી ગયા.
ઓકે.
શું અમે એટલે પછી ચિદમ્બરમ અહીંયા યુનિયન ચલાવતા હતા. ચિદમ્બરમ કરીને એક યુનિયન, બહુ બહુ મોટા યુનિયનિસ્ટ હતા, એ પણ એક્સપાયર થઈ ગયા. એ ફર્નાન્ડીઝના ખાસ માણસ.
ઓકે.
એટલે હું ચિદમ્બરમને કહ્યું કે ફર્નાન્ડીઝ પાસે ટાઈમ લઈ લો. ફર્નાન્ડીઝ મિનિસ્ટર હતા એ વખતે, ઓપોઝિટ પાર્ટીના પણ હતા.
હમ બરાબર.
એટલે એમણે તરત જ ટાઈમ લઈ લીધો અને અમે અહીંયા ડેપ્યુટેશન લઈને એમને મળવા ગયા. અને ફર્નાન્ડીઝ બહુ હોટ માઇન્ડેડ માણસ, બહુ જ હોટ. એટલે મને મને સાંભળતા જ કે નહીં સાલા कैसे बदल सकते એ લોકો. એટલે અમારે પેજસમાં એમણે મિનિસ્ટરને ફોન કર્યો અડવાણીને કે મિસ્ટર અડવાણી અગર એ બદલેગા તો હમ લોગ રિઝાઇન કરેંગે યહાં સે.
બરાબર. ઓકે.
એટલું ત્યાં સુધી એણે કહ્યું હતું. પછી અમે પાસવાનને મળ્યા. પાસવાન પણ મિનિસ્ટર હતા એ વખતે.
આ ચિરાગ પાસવાનના પિતાજી?
હા, આને આપણા પિતા એ રામવિલાસ પાસવાન.
રામવિલાસ પાસવાન. યસ.
એ રામવિલાસ પાસવાનને મળ્યા એટલે એમણે પણ ફો- વિરોધ નોંધાયો. આ બે જણા ઓપોઝિટ પાર્ટીના હતા ને.
હમ.
એટલે અડવાણીએ જ્યારે અમારે હાઈકોર્ટમાં સુનાવણીમાં આવી એટલે ભારત સરકારના એડવોકેટે આવીને કહ્યું કે અમે લોકો નામ બદલતા નથી.
નથી.
એ રહી ગયું, એ રહી ગયું.
તો આ મતલબ અ, અ, અમદાવાદીઓ તો ખાસ જાણવા જેવું છે કે અમદાવાદનું નામ જો અમદાવાદ હોય ને તો એ આપણા વાલજીભાઈ પટેલને આભારી છે. બહુ બહુ ઘણા બધા અમદાવાદીઓને ખબર પણ નહીં હોય આ હકીકત.
હા, બધી આ તો બધી ઘણી બધી એવી મેં લડાઈઓ લડી છે. હવે જ્યારે આ વા- આ વાત ઉપર આવ્યું તો હવે કાઉન્સિલનું કામ હવે હું આવી જશે મારા પાસે.